નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
જવાહર ચાવડાએ પહેલા તો મનસુખ માંડવિયાને કહ્યા નમસ્કાર, પછી ભાજપના ચિહ્નવાળું પોસ્ટર ઉખાડી પોતાની બતાવી ઓળખ. હાથમાં મશાલ લઈ અને ઊભા એક યુવાનનો સ્કેચ બતાવ્યો. જવાહર ચાવડાએ કર્યો દાવો, આ છે મારી ઓળખ, જેના પર ભાજપે પોતાની ઓળખ લગાવી દીધી.
આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી, તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી.
જવાહર ચાવડાનો આ વીડિયો જેવો વાયરલ થયો, ગુજરાતની રાજનીતિમાં મચી ગયો હડકંપ. રાજનીતિના આડમાં શરૂ થઈ ચર્ચા કે ચૂંટણી તો શું પતી, ભાજપમાં શરૂ થઈ ગઈ છે યાદવા સ્થળી. વિડીયોમાં જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાની સામે વ્યક્ત કરી નારાજગી. એટલું જ નહીં, ભાજપને પણ સંદેશ આપ્યો. પોતાના વિસ્તારમાં કરેલી કામગીરી ગણાવી. જવાહર ચાવડાએ મનસુખ માંડવિયા પર છોડ્યા શબ્દ બાણ કે જો તમારામાં આટલી જ હિંમત કે તાકાત હતી તો ચૂંટણી વખતે કેમ ન બોલ્યા?
આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી, તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી.
શા માટે જવાહર ચાવડા થયા મનસુખ માંડવિયાથી નારાજ? આ સવાલનો જવાબ છે મનસુખ માંડવિયાએ કરેલી આ વાત.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ.
ચૂંટણી બાદ વંથલીમાં ભાજપના કાર્યકર્તાઓનો હતો ઋણ સ્વીકાર કાર્યક્રમ, જેમાં પોરબંદરથી સાંસદ પદે ચૂંટાઈ અને કેન્દ્રીય મંત્રી બનેલા મનસુખ માંડવિયાએ નામ લીધા વિના જવાહર ચાવડા પર કર્યા હતા પ્રહાર. માંડવિયાએ ટોણો માર્યો કે જે નેતાઓ પોતાના નામ પાછળ ભાજપ લગાવતા હોય તેમણે ભાજપનું કામ કરવું જોઈએ, રિસાવવું ન જોઈએ.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.